Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 17 એપ્રિલ અને ગુરુવાર. કપાસમાં હવે શોર્ટેજ થઈ છે મિત્રો. સીસીઆઈ પાસેથી નહીં ખરીદાય છે અને આયાત ડ્યુટી હટાવવાનો તખતો પણ તૈયાર થયો છે કાલે એક મિટિંગમાં. પણ સામે એવી પણ આશંકા વ્યક્ત થઈ કે આયાત કરશું તો કપાસના વાવેતર ઘટી જાય, એટલે કોઈ ખેડૂતોના હિત માટે નથી. આપણે જે કોટન એડવાઇઝરી બોર્ડના જે પેલા રિપોર્ટ આપતા સરકારી સંસ્થા જે કપાસમાં દેખરેખ રાખે એને જ ભલામણ કરી છે, એ જોઈશું. સીસીઆઈનું રૂ ઊંચા ભાવે ખરીદાણું તે જોઈશું. એટલે હવે ખરેખર શોર્ટેજ તો થઈ જ છે. હવે કાલે જે મિટિંગ થયું તેની વાત કરીશું. પહેલાં ઘરેલું બજારમાં શું થયું એની વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ ટૂંકી વધઘટે ટકેલા રહ્યા હતા. સૌરાષ્ટ્રના દરેક સેન્ટરમાં કપાસની આવક ધીમી ગતિએ ઓછી જોવા મળી રહી છે. આગળ ઉપર બજારમાં વેપાર આવશે તો બજારને ટેકો મળે તેવી ધારણા છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 20 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1500 હતા, જ્યારે કાઠિયાવાડથી 30 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1525 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 20 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1370થી 1490 પ્રતિ 20 કિલોના હતા. રૂની બજારમાં ભાવ સ્થિર હતા. કપાસિયા ખોળની ચારી ક્વોલિટીમાં 25 રૂપિયા 2 દિવસથી વધ્યા છે, જે ઊંચા ભાવથી ઘરાકી અટકી ગઈ હોવાથી હવે સુધારો અટકી શકે છે. કલ્યાણ રૂની બજાર ભાવમાં 250નો ઘટાડો જોવા મળ્યો હતો. આગામી દિવસોમાં રૂની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આધાર રહેલો છે. હાલ ઓલ ઇન્ડિયા આવક 40,000 ગાંસડી આસપાસ છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થના 3.8 માઇકની શરતેના 100 ઘટ્યા હતા અને 53,800થી 54,200 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ 250 ઘટી ખાંડીના 37,000થી 37,200 હતા. કપાસિયા ખોળના ભાવ નરમ રહ્યા હતા. બેન્ચમાર્ક ખોળ વધુ રૂપિયા 6 વધી 2900ની સની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1740, સુગર બારદાનના 1760 અને જોર બારદાનના 1700 રહ્યા હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1700 અને એવરેજ નાની મિલોના ભાવ 1400થી 1625 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 730થી 750, કડીમાં 730થી 760 હતા. સીસીઆઈએ બુધવારે સતત નવમા દિવસે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ મંગળવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરમાંથી 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,600 રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,700 અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ 54,100 રાખ્યા હતા. સીસીઆઈનું રૂ મંગળવારે 63,900 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 37,900 ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ 24,000 ગાંસડી ખરીદી હતી.
ભારતીય ટેક્સટાઇલ પ્રોડક્ટ અને રેડીમેડ ગાર્મેન્ટની નિકાસ તાજેતરમાં પૂરા થયેલા 2024-25ના નાણાકીય વર્ષમાં 6.32% વધી 36.61 અબજ ડોલર નોંધાઈ હતી, જેમાં રેડીમેડ ગાર્મેન્ટની નિકાસમાં 10%નો વધારો થયો હતો અને ટેક્સટાઇલ પ્રોડક્ટની નિકાસમાં 3.61% વધી હતી. ભારતમાં રૂની આયાતમાં બમણો વધારો થયો હતો, જ્યારે રેડીમેડ પ્રોડક્ટની નિકાસમાં મધ્યમ વૃદ્ધિ થઈ હતી. અગાઉના નાણાકીય વર્ષમાં ટેક્સટાઇલ પ્રોડક્ટ અને રેડીમેડ ગાર્મેન્ટની નિકાસમાં 34 અબજ ડોલરની થઈ હતી. ભારત સરકારે ટેક્સટાઇલ પ્રોડક્ટ અને રેડીમેડ ગાર્મેન્ટની નિકાસ લક્ષ્યાંક 100 અબજ ડોલરનો મૂક્યો હતો, તેના કરતાં હજુ ત્રીજા ભાગની નિકાસ થઈ છે, એટલી વધી તોય મિત્રો. હવે દેશમાં રૂની બજાર સતત ઘટી રહી ત્યારે સરકારી સંસ્થાઓએ દેશમાં ટેક્સટાઇલ પ્રોડક્ટની હિતમાં રૂની આયાત ડ્યુટી દૂર કરવા માંગણી કરી છે. યુનિયન ટેક્સટાઇલ કમિશનરના નેતૃત્વ હેઠળની કપાસ ઉત્પાદન અને વપરાશ સમિતિ સીઓસીપીસી એટલે કે કોટન એડવાઇઝરી બોર્ડ એ કેન્દ્રને કપાસ અને રૂ ઉપરની 11% આયાત ડ્યુટી દૂર કરવાની ભલામણ કરી છે. કપાસ ઉદ્યોગના તમામ હિસ્સેદારોને સમાવેશ કરતી સંસ્થાએ બુધવારે મુંબઈમાં યોજાયેલી તેની બેઠકમાં આ ભલામણ કરી હતી એમ તમિલનાડુ સ્પિનિંગ મિલ એસોસિએશન ટીએએસમાના મુખ્ય સલાહકાર કે વેંકટચલમે જણાવ્યું હતું. તેઓએ હિસ્સેદારોની બેઠકમાં ભાગ લીધો હતો. જો કેન્દ્ર 11% ડ્યુટી સંપૂર્ણપણે દૂર કરવામાં અસમર્થ હોય તો સંસ્થાએ ભલામણ કરી હતી કે આગામી મહિનાઓ માટે કસ્ટમ ડ્યુટી સ્થિર કરી શકે છે. કપાસની આયાત કરતી કાપડ મિલોએ વિકાસશીલ પરિસ્થિતિ પર સતર્ક રહેવું જોઈએ. જોકે આયાત ડ્યુટી માળખામાં કોઈપણ ફેરફારની જાણ નાણાં મંત્રાલય દ્વારા કરવી પડશે તેમ એમણે જણાવ્યું હતું. વેંકટચલમે આ પગલું અમેરિકામાં ટ્રમ્પ વહીવટીતંત્રને સકારાત્મક સંદેશ મોકલશે કે ભારતે કપાસ રૂ પરની આયાત ડ્યુટી શૂન્ય કરી દીધી છે. આ કદાચ ભારતીય કાપડ નિકાસ પર સકારાત્મક પ્રતિબિંબિત કરશે, તેમણે કહ્યું હતું. સરકારી સંસ્થા અને કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા જેવા ઉદ્યોગ સંગઠનો દ્વારા ભારતીય રૂનું ઉત્પાદન 300 લાખ ગાંસડી કરતાં ઓછું હોવાના અંદાજને અનુસરે છે. સીએઆઈએ તાજેતરના અંદાજ મુજબ આ સિઝનમાં સપ્ટેમ્બર સુધીમાં રૂનું ઉત્પાદન 291 લાખ ગાંસડી થવાની સંભાવના વ્યક્ત કરી છે. એસોસિએશને આયાત ગત સિઝનમાં 15.20 લાખ ગાંસડીથી બમણાથી વધુ 33 લાખ ગાંસડી થવાનો અંદાજ મૂક્યો છે. આ વર્ષે રૂનો પુરવઠો, જેમાં 31 માર્ચ સુધીમાં આયાત કરેલી 25 લાખ ગાંસડીનો સમાવેશ થાય છે, 306 લાખ ગાંસડી આયાત સહિત થવાનો અંદાજ છે, જે અંદાજિત 315 લાખ ગાંસડી વપરાશની સરખામણીમાં ઓછો છે. ભારતીય કાપડ ક્ષેત્રે છેલ્લા કેટલાય વર્ષોમાં રૂની આયાત શરૂ કરી દીધી છે, કારણ કે કુદરતી રેસામાં ઉત્પાદન ઘટાડો થવાને કારણે તેનું ઉત્પાદન સ્થિર થયું છે. 2010ના દાયકાની શરૂઆતમાં આનુવંશિક રીતે સુધારેલા બીટી કપાસની રજૂઆત પછી ભારતનું રૂનું ઉત્પાદન લગભગ 400 લાખ ગાંસડી થયું હતું, પરંતુ 2006થી કોઈ નવી બીટી જાત રજૂ કરવામાં આવી નથી અને ગુલાબી ઈયળ અને સફેદ માખી જેવા જીવાતના હુમલાઓ આબોહવા પરિવર્તન ઉપરાંત ઉત્પાદકતા પર અસર કરવાનું શરૂ કર્યું છે. વૈશ્વિક બજારમાં ટેરિફોને પગલે રૂના ભાવ નીચા ખોટ થાય છે. જો સરકાર દ્વારા ડ્યુટી હટાવવામાં આવે તો કપાસના ભાવ વધુ ઘટી શકે અને નવી સિઝનમાં ખેડૂતો કપાસના વાવેતરમાં કાપ મૂકે તેવી સંભાવના નકારી શકાય તેમ નથી. સાથે સાથે તે પણ બીક છે કે આ ઉત્પાદન ઘટાડી દે, વાવેતરો ઘટી જાય. અત્યારે શોર્ટેજ તો છે જ મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતા.